બેઠો છે પતંગના તો આજે
તમે ભલે પીડી જો મિત્રો
ઢીંગુ જો ભાઈ આવે છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી ચેનલ VM Solanki વ્લોગ્સમાં. તો બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો બધાને આજ તો બસ અમારા બ્લોગમાં બન્યા રહેજો. બધાને તો આજ શું કેવું હવે રોજ રોજ, પણ કાંઈ નહીં, આજે ઘરે જ છીએ, ક્યાંય બહાર જવાનો પ્રોગ્રામ નથી. હા, તો તમને બધાને ખબર પડી જ જાય છે. પણ અમારે જો બાજુમાં મકાનનું કામ થઈ ગયું છે ચાલુ સોરેથી. અને અમારા બંદરભાઈ વિરાજભાઈ જો આર્યા એ શું કરે છે આમ જો. હવે હમણાં છે ને એ પતંગ વાંચતા નથી.
દઈએ જ છીએ.
હા,
ડેલી બ્લોગ તો આવે જ છે.
અને વાંદરા પણ જ આવી રીતે ચડીને બેઠો છે પતંગના દોરા. ગયા વર્ષનો ફિરકો છે ને એ ગોતતો તો 2-3 દિવસથી ગોતતો હતો, તો આજે એને શોધ સફળ થઈ છે અને એને મળી ગયો છે ફાઇનલી દોરો અને ફિરકો.
લાવો ઈ ફિરકોની વાળું લાવો આવડું.
તો જો બધો મારો સામાન વેર વિખેર કરી નાખ્યો છે, આમ જો છે ને બધું. એટલે હવે હજી એના હું પપ્પાને કહીશ ને. આ શું છે વિરાજ? આ શું છે વિરાજ?
એ હેડલાઇટ છે ગાડી નહીં, ટાઇટલ બોક્સ છે તો
પેટ્રોલ બોક્સ GTPL છે. અને ઓલું છે આપણે ફોર વ્હીલનું છે, ફોર વ્હીલનું ટેપ નહોતું પેલા એ, એટલે રાખ દઈ સારું.
હવે ફોટો લાય, ફોટો
એટલે જો આવી રીતે અમને કરે છે હેરાન.
લાય ફોટો.
સતોમાં સતયમ એક દિશા,
તો અમારે અહીંયા હાલે છે કથા. અને આમ જો મારે રોજ ટાઈમ થાય એટલે બેસી જવાનું ખાવા.
દીક્ષા તો વર્ષો પાયા
જમવામાં બનાવ્યું છે વટાણા બટેટાનું શાક, મરચાં, રોટલી, છાશ, ઢીંગુબેન હાટું પતરી.
ઓઢણું બધાનું ઓઢાડી.
અને આ જો ઢીંગુબેન આવી ગયા છે. તો હે ઢીંગુબેન આવ્યા છે છાશ લઈને. છાશ લેવા ગયા તા બેન, કેવું લાગ્યું?
તડકો હતો, બીજું કાંઈ નથી.
તડકો હતો. ચાલો ચાલો, ઢીંગુબેનને લાગ્યો છે તડકો.
એવું કેમ મૂળા બાજી નીકળી
અરે હું નહીં જાઉં નીચે.
ઢીંગો લેતી હતો ઢીંગો.
તો
એ ઢીંગો.
તો કેમ છો મિત્રો? તો અત્યારે હું આવી ગયો તો સ્કૂલેથી અને ઘડીક આરામ કર્યો, પતંગ પતંગ ચકાવી અને મજે વાતો કરતા હતા બધા ફેમિલી હારે. થોડોક ટાઈમ સ્પેન્ડ પછી ફેમિલી હારે કરવો જ પડે, એવું ન હોય. આખો દીમાં 15થી 20 મિનિટ તો બેહવું જ પડે, કલાક જેટલું બેહો. તમારી પાસે ટાઈમ હોય તો પછી કાંઈ નહીં, પણ હવે તો કલાક જેટલી વાતો કરી, બેઠા ગાયવા. પછી મમ્મીને તો તમને ખબર છે કે રાંધવાનું હોય, એટલે હવે કિચન પકડી લે ઠેઠ 9:30 10 વાગ્યા સુધી. જો પછી શું બનાવો?
કઢી ખીચડી.
કઈ?
રાજસ્થાની કઢી.
કેટલા પ્રકારની?
એવું કેટલા પ્રકારની?
બે, તું બે પ્રકારની કહેતી ને?
હા, એટલે એક બ્રેક તને વ્હાઈટ કઢી ખાવી છે તો વ્હાઈટ, અને હમણાં અમે હલ્દી વાળી.
પીળી.
કારણ કે ખીચડી વ્હાઈટ છે તો કઢી વ્હાઈટ ન ગમે.
હા, તો પણ તમને શું કહું, મારી સાતું થોડીક આમ સારી બનાવજો, તમે ભલે પીળી ખાવાના હોય.
એ બધી હરખી જ, વઘાર બઘાર બધું હરખું જ થાય. તારામાં હળદર ન પડે, અમારામાં પડે.
અને આ આખો દી આવું જ ખાધા કરે છે અને કાંઈ આવડતું નથી. અને આ સત્યાનાશ જો બોયલો એટલે થઈ ગયો, બોયલો એટલે સત્યાનાશ થઈ ગયો ભાઈ. આપણા બોલવાથી બધું થાય. હા, તો એ બોલી રહ્યો કે યુટ્યુબમાં 1K follower થઈ જાય, કાલ સવારમાં 1K follower થઈ જાવ. તો મિત્રો, 100 ફોલોવરમાં મારી હું એક ચેલેન્જ લેવાનો છું, ફટાફટ 100 ફોલોવર કરાવી દો. તમને એ ચેલેન્જ જોવાની મજા આવશે, મને એ ચેલેન્જ કરવાની મજા આવશે. ફટાફટ 100 સબસ્ક્રાઈબર કરાવી દો, આમ ખુશી થાય ભાઈ. અને એ ચેલેન્જ તો તમને 95 સબસ્ક્રાઈબર જ ખબર પડશે કે હું ચેલેન્જ લેવાનો છું. મમ્મી નહીં કોઈ દી તો કાંઈ કરે નહીં, મારે જ કરવું પડે. આજ બપોર બ્લોગ બનાવ્યો તો નો બનાવ્યો હોય, નહીં નો બનાવ્યો હોય.
ખાવાનું બેઠા હતા. થોડો ઘણો બનાવો.
અને આ
પછી મેં ખીચડી હમી કરી, ખીચડી મૂકી દે.
હમણાં ઓ પૈસા, પૈસા તો બઠ્ઠાવાના જ છે. તમે પૈસા ભેગા કરો છો? કોમેન્ટ કરજો. હું તો મારી જરૂરત માટે ભેગા કરું છું, કેમ કે ઉત્તરાયણ આવે છે મિત્રો, સમજી જાઓ. અને મમ્મી હવે કામ કરવા માંડ્યા છે અને આ લેસન કરે છે. તોય મિત્રો, આખા ગામની એક આવડી જાય મોટી ખેબડી છે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? જો તમારી પાસે આવવામાં પડી ગઈ સાંજ. સાંજ એટલે પડી ગઈ કારણ કે બપોરે મેં છે ને કેટલો બધો બાજરો હરખો કર્યો, હમો કર્યો, પછી ખીચડી કરી, એટલે ચોખાને દાળ બધું હરખું કરીને સાફસૂફ કરીને ભેગું કરીને ડબ્બામાં ભર્યું. એટલે હું બધું કામ કરતી હતી, થોડુંક ટીવી જોયું, પછી ફ્રેશ થયા, પછી બધા વિરાજભાઈ આવ્યા, પછી એના પપ્પા આવ્યા, બધા ફ્રેશ થયા, પછી થોડીક વાર નીચે બધા બેસવા ગયા. બસ સાંજ પડી ગઈ ને હવે પાછા અમે આવી ગયા છીએ ઉપર જમવાનું બનાવવામાં.
મિત્રો, જો કેવી મસ્તની મમ્મીએ કઢી બનાવી નાખી જો.
દૂધમાં જાહે ને તો બધું દૂધ બગડશે, આગો જા.
મારી કાઢી લ્યો. બની ગઈ.
એટલી જાડી કઢી છે. અને આ મેં ઘીથી વઘાર કર્યો છે, ઘીમાં લસણ ને બધો મસાલો આપણે
કેમ આ કાઢવી?
હજી ઉકળવા દે થોડી. અને
મિત્રો, ફૂલ કઢી ખાવાનું મન થઈ ગયું છે આજે મને.
થોડી આ જાડી તમને મજા આવે. અને આ રાજસ્થાની કઢી છે, રાજસ્થાની,
ઉદયપુરી.
કારણ કે રાજસ્થાની કઢીમાં ઘીનો જ વઘાર હોય.
એ બાલા બાલા.
તો ચાલો હવે આને આપણે ઉકળવા દઈએ થોડીક વાર, પછી આપણે આપણા માટે થોડીક હલ્દી નાખી દઈશું એટલે થોડીક થઈ જશે સરસ. તો ખીચડી બની ગઈ છે, દૂધ ગરમ થઈ ગયું છે અને લોટ બંધી મૂકી દીધો છે. તો હવે આપણે કરી નાખીએ રોટલી. અને વાગ્યા છે કેટલા, હજી મારે દીવાબત્તી કરવાના બાકી છે. તો પહેલાં આપણે રોટલી કર્યા પહેલાં આપણે એ કામ કરવાનું છે. હજી 7:45 જ વાગ્યા છે, તો આપણે દીવાબત્તી કરી નાખી.
જો અમારે એક વિડીયો.
હેલો, કેમ છો બધા? અમે ખાઈ પી લીધું કઢી ખીચડી. અને આમ જો ખાય, આને છે ને કાંઈ કામ નથી, ખાઈને સીધું સૂઈ જવાનું. અને ખાઈને સીધું હુઈને હુઈને એને કેટલો વજન વધાર્યો ખબર છે? પેલા એનો વજન હતો 75 કિલો, નહીં પેલા હતો 73 કિલો, પછી થયો 75 કિલો, હવે થઈ ગયો છે 82 કિલો. અને જો ખાઈ પણ જો ખાઈને સીધું હુઈ જવાય. એને કેટલી વાર કહું કે ખાઈને હુવાનું નહીં, ખાઈને હુવાનું નહીં, તો જો આ જ વ્યક્તિ છે.
पूरी कोठी ढंग से देख ले, मुझे प्लास्टिक पेंट करवाना है।
ઓય, ખાઈને હું કામ ગયો? હજી કેટલા 100 કિલો થવાનું? હે, 100 કિલો થવાનું?
હા હા ભાઈ.
જો એના હજી 100 કિલો થવાનું તો કઈ વાંધો નહીં, ભલે ખાય.
હાથી જેવું થાવ છે. હાથી જેવું થાવ છે, હાથી.
હાથી જેવું આમાં ઢીંગું જો.
પપ્પા હાથી જેવું થાવ છે પપ્પાને.
હાથી જેવું થાવ તો પછી મને ચેપી નાખશે, પગ દઈને આમ આમ પગ દે હાથીની કોને તો હું ચેપાઈ જાય. ઠીક, હા, એટલે હાથી જેવું થાવશે નહીં, મને ચેપી નાખે ને એટલે નહીં ઢીંગો?
હા.
ઠીક, તો સારું, ચાલો હવે એને ભલે સૂઈ જાય તો આપણે કામ કરી નાખી અને કામ કરીને વિડીયો શૂટ કરવાનો છે. ચાલો હવે આજ ફટાફટ કરી નાખી કામ. જો અમારા ગલુડિયા કેવા રમે છે રેતીમાં. અહીં હજી એક ક્યાં ગયું? હે, અંદર હજી એની માં આયલી આવે છે. લે લે લે.
ગોતે છે.
હમ. આવ્યું આવ્યું, જાય ત્રીજું આવ્યું, જાય.
જોઈ ગયો હવે.
જો જો ત્રીજું આવ્યું. લે લે લે, ઉપર ચડવું છે ને.
કેમ ચડે હવે થોડી થોડી. જો જો કેમ ચડે.
તો હાલો, જો ખાઈ પી લીધું અને અમે જો બધા બેઠા છીએ અને કોમેડી વિડીયો શૂટ કરતા હતા અને વિરાજભાઈ જો અમારા કેમેરામેન છે એ ઉતારતા હતા અને અમે એક્ટિંગ કરતા હતા. તો અમારા કોમેડી વિડીયો તમને બધાને કેવા લાગે છે એ કહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને બસ આજના વ્લોગમાં આટલું જ અને બધા અમને સપોર્ટ કરજો. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં પ્લીઝ. અમારા મિત્રો, ભાઈ બહેનો બધાને રિક્વેસ્ટ છે. અને બધાને ગુડ નાઇટ મારા તરફથી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો હવે આપણે પાછા ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે, નવી વાતો સાથે, નવી વાનગીઓ સાથે અને બસ નવું બધું સાથે. તો અમારી હારે બન્યા રહેજો ને અમારા વ્લોગ જોતા રહેજો, બધાય તાજા મજા રહેજો. Bye bye.